સર જે પ્રકારે આ સમગ્ર વિડીયો સામે આવ્યો અને હાલ આરોગ્યની અટકાયત કરવામાં આવી છે શું છે હવે આજે રોજ એક વિડીયો વાયરલ થયો છે આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાતલા દરવાજામાંથી બે દીકરીઓ નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે તો આ વાયરલ વિડીયોની તપાસ કરતા આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીસામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે અને આ વિડીયો ઓગણીસ છ બે હજાર ચોવીસ તો બે દિવસ પહેલાંનો આ વિડીયો છે બપોરે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટનો આ વિડીયો છે આ જે ઇકો ગાડી છે એનો એનો નંબર છે જી જે સિક્સ પી એફ ફોર ટુ થ્રી સેવન બેતાલીસ સાડત્રીસ જી જે સિક્સ પી એફ આ નંબરની ગાડી છે અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતિક મહેશભાઈ રાયસિંહભાઈ પઢિયાર ત્રેવીસ વર્ષની એની ઉંમર છે અને તરસાલી બુડાના મકાનમાં રહે છે એ વ્યક્તિ આ રીતે સ્કૂલવાન ચલાવે છે એની પાસે લર્નિંગ લાઇસન્સ છે એની પાસે પાકું લાઇસન્સ છે નહીં અને ગાડીનો માલિક જે છે એ જોશી જિજ્નેશકુમાર હરિપ્રસાદ મુનિયાશંકર અને એ પણ સોમા તળાવ ચાર રસ્તા વડોદરાના રહેવાસી છે તો હમણાં વિરુદ્ધ હાલ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે આઈપીસી કલમ બસો ઓગણસી અને ત્રણસો છત્રીસ અને એમવીએકની સંબંધિત કલમો જે છે એના મુજબ ગુનો નોંધવાની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હાલ અપ કરે છે સર જે માલિક છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરો એ હાલ તપાસ ચાલુ છે હાલ આપણને આજે પ્રાથમિક વિગતો મળી છે ફરિયાદ દાખલ થઈ જાય પછી એના માલિકને પણ આપણે જે આરોપી છે તેની પાસે લર્નિંગ લાયસન્સ છે તો તેના વિરુદ્ધ શું કડક કાર્યવાહી કરવામાં આવશે જેનાથી અન્ય કોઈ ઇસમો આ પ્રકાર હાલ આપણે જે આરોપીને રાઉન્ડ અપ કરેલ છે એને હું જણાવ્યું છે કે લર્નિંગ લાયસન્સ છે આપણી પાસે હવે એની પાસે પાકું લાયસન્સ છે કે નહીં વેરીફાઈ કરીને જો લાયસન્સ નહીં હોય તો લર્નિંગ લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરી આરટીઓ છે એને હું કીધું છે કે હું ડ્રાઈવર તરીકે નોકરી કરું છું હું માલિકને જાણ કરી હતી કે આનું લોક બગડેલું હતું તો આમાં એને લોક ઠીક ના કરાવ્યું તો એ માલિક પણ ગુનેગાર નથી હા આ બધું તપાસનો વિષય છે આરોપીના કહેવાથી આપણે માની લેવાનું નથી આ તપાસનો વિષય છે કે એમણે શું કાર્યવાહી કરી છે બરાબર બેદરકારીની કલમ લાગી છે એમના ઉપર હવે એમના બચાવમાં શું રજૂઆત કરે છે શું પુરાવા આપે છે અને આપણને તપાસમાં શું પુરાવા મળે છે એ મુજબ જે પણ આરોપી હશે અને જે પણ સેક્શન મુજબ આરોપ બનતા હશે હા નહીં ચલાવી શકે ને તો સ્કૂલ વાનમાં ચલાવે છે બરાબર એની પાસે લર્નિંગ લાઇસન્સ છે અને પ્રાઇવેટ પાસિંગની ગાડી છે એના બધા વિષયો પર તપાસ કરવાની છે